સુરતમાં સ્પાથી લઈને હોટલમાં કુટરખાનાઓ ધમધમી રહે છે, ત્યારે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલી પનવેલ હોટલમાં દેહ વેપાર ચાલતો હોવાની પોલીસને બાતમી મળી હતી, જેના આધારે રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન શરીર સુખ માટે આવનારા 9 ગ્રાહકો ઝડપાયા હતા. રેડ દરમિયાન થાઈલેન્ડની 7 યુવતી ઝડપાઈ હતી. છેલ્લા કેટલાક સમયથી આ હોટલમાં દેહ વેપાર ચાલતો હતો. બાતમીના આધારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન દ્વારા તમામને ઝડપી પાડવામાં આવ્યા હતા. હાલ લલનાઓને મુક્ત કરાવીને સમગ્ર કૌભાંડ આચરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હા, અમને ગઈકાલે સાંજે બાતમી મળી હતી કે ટીઆર મોલની સામે જે પનવેલ પોઈન્ટ છે, જ્યાં પનવેલ હોટલ અને હાઈ વ્યૂ હોટલ, ત્યાં કંઈક થાઈલેન્ડની યુવતીઓ લાવી દેહ વ્યાપારનો ધંધો કરે છે એવી બાતમી હકીકત મળતા અમે પોલીસની ટીમ બનાવી, પંચોને સાથે રાખી સમજ કરી અમે ત્યાં રેડ કરતા અમને છે તો હોટલ પનવેલમાંથી તેમજ હોટલ હાઈ વ્યૂમાંથી વિદેશી લલનાઓ મળી આવેલ, સાથે સાથે બીજા ગ્રાહકો પણ મળી આવેલા અને આ બાબતે અમે રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે, જેમાં થાઈલેન્ડની 5 યુવતીઓ તેમજ એક નેપાળની અને એક ઉત્તરાખંડની યુવતીઓ મળી કુલ 7 યુવતીઓ મળી આવેલી. એટલે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી જે હોટલમાંથી મળી આવેલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને આ વિદેશી યુવતીઓ બાબતે આગળની તપાસ તજવીજ ચાલુ છે.